ખાય છે. ઓ, એનું મોઢું તો જો. નહીં વાગ્યું, નહીં વાગ્યું. હું થયો? ચાલ, નહીં આવ, આવે જો, આવે જો. અંધાઈ ગયો. એને કે ઉચકવા માટે આવશે.
સો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? ફરી એકવાર નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારો KSK vlogger. અને આજે તો મેં વ્લોગ બનાવી દીધો અને ટાઈમ હતો થોડો એટલે બનાવી દીધો કે અત્યારે હું જોબ પર છું અને અત્યારે વાગ્યા છે 9 વાગવામાં 10 મિનિટ બાકી છે અને મેં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. ઘરે જઈને આપણે ફરીથી વ્લોગ કન્ટિન્યુ કરું. ચાલો ગાઈસ, નીકળીએ. 9 વાગી ગયા છે અને પહેલાં તો આપણે દળનું લેવા જઈશું. દળનો લોટ દળાવવા માટે મૂકેલો છે દુકાને, તો એ લઈને આપણે ઘરે જઈશું. અને અમારા કાલુ જરા કાલો. ચાલો ગાઈસ, તો આજે તો એક્ટિવા પણ ધોવાઈ ગઈ છે, 2 દિવસથી સાફ કરી નથી. મસ્ત મજાની વરસાદ પડ્યો એટલે ધોવાઈ ગઈ છે. ચાલો નીકળીએ આપણે. રેનકોટ તો એ પહેરવો પડશે એવું લાગી રહ્યું છે. રસ્તામાં જઈને આપણે પહેરશું, કેમ કે અત્યારે તો વરસાદ પડતો નહીં. જો આપણી મસ્ત ગાડી ધોવાઈ ગઈ છે ગાઈસ, દેખો. ચાલો આપણે ઘરે જઈને મસ્ત મજાનો વ્લોગ બનાવીશું.
ગાઈસ, એવું લાગે છે કે રેનકોટ પહેરવો પડશે, કેમ બધું ભીનું ભીનું થઈ ગયું છે રસ્તામાં.
જો વરસાદ પડ્યો છે. તો ગાઈસ, ફાઇનલી આપણે શોપ પર આવી ગયા છે અને લોટનો ડબ્બો લઈ લઈએ. તો ગાઈસ, ચાલો હવે ડબ્બો લઈ લીધો છે અને આપણે જઈએ હવે ઘરે.
તો ગાઈસ, આપણે લોટનો ડબ્બો લઈ લીધો છે અને નીકળી ગયા હવે ઘરે. તો ભાઈ, આ રીતનો નજારો છે રાતનો, મસ્ત લાઇટ ચાલુ છે અને આ રીતનું કંઈ વાતાવરણ છે. મસ્ત ઠંડી ઠંડી હવા આવી રહી છે ગાઈસ. વરસાદ પડ્યો થોડી વાર પહેલાં એટલે મસ્ત ઠંડી હવા લાગી રહી છે. થોડા રસ્તામાં ખાડા છે તે પડી રહી છે. ચાલો આપણે ઘરે જઈને મસ્ત મજાનો બ્લોગ બનાવીશું.
સો ગાઈસ, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે અને ફ્રેશ થઈ ગયા છે અને
અહીંયાને મસ્ત મજાનું ખાઈ લીધું છે. ક્યાં ગયો? અરે જો, કેમ મારે છે? અરે હા, ચાલો તો હવે જો જીયાન શું કરીએ બતાવું તમને. આજે જો, હો, જો જીયાન હોમવર્ક કરે છે. તો એક બાજુ ટીવી જોવે છે, મોટું પટલું ચાલે ને એક બાજુ હોમવર્ક કરે છે.
કયો અક્ષર આવ્યો?
શું છે અહીંયા? શું થયું? હેલો ગાઈસ, હા હેલો ગાઈસ, તે મમ ખાધું? મમ ખાધું? મમ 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 ખાધું? મમ મમ ખાધું તું? ઓ નો, એવું નહીં કરવાનું જો ભાઈ. ચાલ આપણે ગાયા પાય જઈએ. ચાલો ગાયા. આજે ને ભાઈ શું કરે જો, હોમવર્ક કરતો નથી અને ટીવી જોવે છે જો સામે. શું છે? બહાર વરસાદ પડ્યો દેખાય છે ને, બધું ભીનું ભીનું જ છે બહાર. હજુ વરસાદ પડેલો છે બધું છે બહાર ભીનું છે બધું. કઈ જવું? હા ચાલો. તો ગાઈસ ચાલો અહીંયા થોડો રોડ પર આંટો મારાવીને આવીએ, થોડું ફરવીને આવીએ, થોડું ફરીને આવીએ. અંધારું છે ગલીમાં, સોસાયટીમાં થોડું અંધારું છે. જો લાઇટ આજે આ બાજુ અમુક જગ્યાએ લાઇટ નથી, અમુક જગ્યાએ લાઇટ છે. Ayaan जाएंगे घर? अभी घर जाएंगे ना? गाइस देखो Ayaan मुझे कितनी दूर लेके आया, देखो इतना यहाँ तक तो आना ही पड़ता है दिल्ली। देखो ये हमारा सोसाइटी का गेट है, घर हमारा उस तरफ है और यहाँ से पूरा ऐसे हो के हमें आना पड़ रहा है यहाँ तक। देखो यहाँ कहाँ तक हमें लेके आए, देखो ना ये हम कहाँ जा रहे हैं अभी घूमने के लिए। चलो यहाँ पे तो कोई है नहीं अभी, तो भी जाएंगे। चलो गाइस।
ગાલો જાય એરો અંદર નાખવા જાય છે. ના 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 ના, ચાલો ચાલો ચાલો.
નહીં વાગ્યો, નહીં વાગ્યો, હું થયો? ચાલ અહીં આવો, આવો જાઓ, આવો. અંદર ગયો, એને કે ઉચકવા માટે આવશે. અહીંયા ચાલ.
હવ હવ એ ઘૂસવાની ટ્રાય કરે છે.
એ
એ માથું અંદર નાખવાનો પ્રયત્ન કરે.
છેડે ભાઈ, ચાલ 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 ભાઈ, ચાલ ચાલ
હેલો, આવ્યો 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 આવ્યો, ચાલો ચાલો. એ પ્રભુ,
ચાલ
એ કૌશિક ઘૂસવા આવ્યો. હા કે
હા
ચાલ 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 ભાઈ.
કૌશિક એરો છે ને ઘૂસવા આવ્યો.
જો પગ કેવો મૂકે છે.
હા
ચાલો પાછળ પાછળ ચાલ્યો.
ચાલો લા,
હા, એ રમે છે, રમાવા છે.
આ બાજુ આ બાજુ.
પાણી છે અહીંયા.
9:30 થઈ ગયા.
હમણાં વરસાદ પડતો, હમણાં બંધ થઈ ગયું. લે.
જો ખાઈ જાય, હું ખાઈ જાય.
હું ખાઈ જઈશ પછી. જો ગાઈસ, ખાતો નહીં Ayaan. પછી હું ખાઈ જઈશ. કેમ?
5, 4, 3, 2, 1, 2, 0, 20, 2, 9, 29, 2, 8, 28, 2, 7.
હું એટલે શક્કરપારો ખાધું એટલે જ શરદી થઈ.
શક્કરપારો.
ક્યારે ખવડાવ્યું તું?
કિયાન.
તો ગાઈસ, કાલે ભાવુએ શક્કરપારા બનાવેલા, તો અહીંયાને થોડુંક ખાઈ લીધું છે એટલે એને શરદી થઈ ગઈ. તને ના પાડી હતી ને ખવડાવવાની, તો કેમ આપ્યું તું એને તે?
ટમાટર બડે મજેદાર ટમાટર. ટમાટર, ટમાટર બડે મજેદાર.
હમણાં રડતો તો હવે છે ને રમે જે નાક જો, એનું નાકમાં લાલ થઈ ગયું છે. જો, એના નાકમાં જો લાલ થઈ ગયું છે જો.
ટમાટર છે, ટમાટર, ટમાટર. एक दिन इसको पट्टू ने मोटू को बीमार भगाया. आहा टमाटर, आहा टमाटर, ટમાટર છે તું ટમાટર.
એનો જ વીડિયો જોવે છે Ayaan. એને બદલતા આવડે જાતે? શું થયું?
તાળી લાગે.
જાતે કર્યું?
ચલો ગાઈસ, જમી લઈએ. જમવામાં છે રોટલી, ભીંડાનું શાક અને મરચાં. અને ભાવ અત્યારે અહીંયાને જમાડી રહી છે.
ખાય છે. ઓ, એનું મોઢું તો જો. जियान, उसका मुंह देखो ना Ayaan का. नहीं तो गाइस, આજે સબ્જી. રોટલી.